Rajkot visual artist society દ્વારા શહેરની શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરી ખાતે 'રંગ – 2025' નામનું 2 દિવસીય કલા પ્રદર્શન યોજાશે. આ પ્રદર્શન શનિવારે અને રવિવારે યોજાશે. આ પ્રદર્શનમાં રાજકોટના નામાંકિત અને આંતરરાષ્ટ્રીય સ્તરના કલાકારોની અદ્ભુત કૃતિઓ રજૂ કરવામાં આવશે. કલાકારોએ oil colour, water colour, acrylic colour, pencil, ink અને ડિજિટલ જેવા વિવિધ માધ્યમોનો ઉપયોગ કરીને પોતાની કલાનું પ્રદર્શન કર્યું છે. આ કલા પ્રદર્શનની સમગ્ર માહિતી અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાતે આવેલા આયોજકોએ આપી હતી.
નમસ્કાર મિત્રો, મારું નામ સંજય કોરિયા. Rajkot વિઝ્યુઅલ આર્ટિસ્ટ સોસાયટી તરફથી અમે લોકો આવીએ છીએ અને રાજકોટના આંગણે શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરી, રેસકોર્સ ખાતે અમે લોકો એક કલા પ્રદર્શનનું આયોજન કરી રહ્યા છીએ. તો આ કલા પ્રદર્શન શનિવારે અને રવિવારે બંને દિવસ દરમિયાન રહેશે, તારીખ 20 અને 21 તારીખના રોજ. 20 તારીખે સવારે કલા પ્રદર્શનનું ઓપનિંગ થશે 10:30 વાગે. તો રાજકોટની કલાપ્રેમી જનતાને અમે લોકો આમંત્રણ આપીએ છીએ આપના માધ્યમથી. આ કલા પ્રદર્શનમાં છે ને સાંપ્રત સમયની કલાઓના આધારે પેઇન્ટિંગ્સ, મ્યુરલ્સ વગેરે વગેરે જે સાંપ્રત કલાઓ છે એના આધારે વોટર કલર પેઇન્ટિંગ છે, સ્કેચીસ છે, એવા અલગ અલગ આર્ટિસ્ટોના અલગ અલગ માધ્યમો દ્વારા તૈયાર થયેલા આર્ટવર્ક મુકાશે. આ એક્ઝિબિશનમાં 30 કલાકારોએ ભાગ લીધેલો છે અને બધા કલાકારો લગભગ મોટાભાગના એવોર્ડ વિજેતા કલાકાર છે, લલિત અકાદમી એવોર્ડના વિજેતા કલાકારો છે, ઇન્ટરનેશનલ માધ્યમોમાં જેમના પ્રદર્શનો થઈ ચૂક્યા છે એવા પણ કલાકારો સાથે જોડાયેલા છે, જે રાજકોટના બહુ સિનિયર મોસ્ટ કલાકારો છે અને રાજકોટના જુનિયર કલાકારો પણ છે જે બિગિનર્સ છે, એ તમામ અમારી ટીમ સાથે જોડાયેલા છે. પ્રદર્શન જોવાનો કોઈ પણ જાતનો ચાર્જ નથી, ઓપન ફોર ઓલ છે અને બધા માટે છે. સમય સવારે 9થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય છે. આ પ્રદર્શનમાં અમે લોકો અનુરોધ કરીએ કે શાળાના વિદ્યાર્થીઓ અને કલાપ્રેમી જનતા જોવા આવે એવી અનુરોધ છે.